મંત્ર પણ છે અને ઉપાય પણ છે. જો એ કરી લેશો એટલે આવનારું વર્ષ નહીં પણ હું તો કહીશ આખી જિંદગી, આજીવન જે સમય તમારો આવશે એ તમામ વર્ષો કહેવાય ને કે મોજમાં, સુખ શાંતિ સમૃદ્ધિ સંપત્તિ ધનલાભ પણ પ્રદાન થાય. કહેવાય કે મા લક્ષ્મીની કૃપા વરસશે, ગણપતિ દાદા દયા કરશે, બજરંગબલી hanumanji મહારાજ, પ્રભુ શ્રી રામ દાદા, કાલો કે કાલ mahakal શિવ શંભુ ભોલેનાથ મોજીલા આપણા mahadev mahadev મોજ કરાવી દે. પછી ક્યાં વાત રહી ભાઈ. જય hanuman દાદા, જય પ્રભુ શ્રી રામ, હર હર mahadev. તો મિત્રો, દિવાળી નજીક આવી રહી છે, પાંચ છ દિવસ કે એક વીક જેવું બાકી છે. એ પહેલા ખાસ કરીને આ વિડીયો પોસ્ટ કરી રહ્યો છું, કારણ કે તમામ ભાઈઓ બહેનો, મિત્રો, વડીલો, જેટલા પણ લોકો આ ચેનલ અને વિડીયો મારા રેગ્યુલર જોતા હોય છે, બધા સુધી આ મેસેજ પહોંચે અને દિવાળીના દિવસે ખાસ સવારના સ્નાન કર્યા બાદ જે કહું તે કરે. અને મંત્ર પણ છે અને ઉપાય પણ છે. જો એ કરી લેશો એટલે આવનારું વર્ષ નહીં પણ હું તો કહીશ આખી જિંદગી, આજીવન જે સમય તમારો આવશે એ તમામ વર્ષો કહેવાય ને કે મોજમાં, સુખ શાંતિ સમૃદ્ધિ સંપત્તિ ધનલાભ પણ પ્રદાન થાય. કહેવાય કે મા લક્ષ્મીની કૃપા વરસશે, ગણપતિ દાદા દયા કરશે, બજરંગબલી hanumanji મહારાજ, પ્રભુ શ્રી રામ દાદા, કાલો કે કાલ mahakal શિવ શંભુ ભોલેનાથ મોજીલા આપણા mahadev mahadev મોજ કરાવી દે. પછી ક્યાં વાત રહી ભાઈ. તો મિત્રો, ફટાફટ વિડીયો શરૂ કરીએ. તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી વોટ્સઅપ, ફેસબુક, સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા ખાસ વિડીયોને શેર કરજો, જેથી બધાને લાભ મળે. દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા જમણી બાજુ રાઈટ સાઈડ લાલ બટન છે, સબસ્ક્રાઇબ દબાવી દેજો, બાજુમાં બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો. તો મિત્રો, દિવાળી શું કામ મનાવવામાં આવે છે, શું કામ ઉજવાય છે, પહેલા એનો જવાબ દઉં તો કે પ્રભુ શ્રી રામ દાદા ચૌદ વર્ષનો વનવાસ પૂરો કર્યા બાદ પરત ફર્યા હતા. એમના સ્વાગત માટે રોશની, ઢોલ, નગાડા અને કહેવાય કે મોજ ભાઈ, દીવા અને આહા હા, hanuman દાદા પણ ત્યારે ભાઈ મોજમાં હતા ભાઈ. હા, એ વાત જ એ સમયની જોરદાર અલગ વાત હતી. તો મિત્રો, કહેવાય કે એમના સ્વાગત માટે દિવાળી ઉજવાય છે અને બુરાઈ ઉપર અચ્છાઈની જીત થઈ હતી ભાઈ, બરોબર છે. તો મિત્રો, હવે શું કરવાનું છે એના વિશે વાત કરીશું. તો સવારે ઉઠ્યા બાદથી જ પોઈન્ટ બાદ પોઈન્ટ કહેવાય ને, સ્ટેપ બાય સ્ટેપ તમને સીડી બતાવતો જાઓ, એ રીતે કરજો, મોજ આવી જશે. તો સૌ પ્રથમ મિત્રો, સવારે ઉઠ્યા બાદ સ્નાન કર્યા બાદ સૂર્યનારાયણ, સૂર્યદેવને જળ ખાસ ચડાવજો. ઓમ સૂર્યાય નમઃ બોલતા બોલતા દાદાને જળ ચડાવજો. એક તેજ કહેવાય ને કે એક આમ ચહેરા ઉપરનું તેજ, આશીર્વાદ જરૂરથી મળશે. ત્યારબાદ ઘરના મંદિરમાં બેસીને સૌથી પ્રથમ ધૂપ, અગરબત્તી, દીવો કરજો. ત્યારબાદ માં લક્ષ્મીજીને કમળ કમલ ચડાવજો અથવા તો ફૂલો ચડાવી શકાય, બરોબર છે. ત્યારબાદ ગણપતિ દાદાને સાંભળજો, ગણપતિ દાદાને મોદક અથવા તો લાડુ ખાસ ધરજો. ત્યારબાદ મિત્રો મંત્ર કહીશ, પણ એ પહેલા એ કહી દઉં કે આટલું તમે કરો બરોબર છે. માં લક્ષ્મીજીને ફૂલ અર્પિત કર્યા, ગણપતિ દાદાને ફૂલ અર્પિત કર્યા, તમારા ઘરના મંદિરમાં તમામ દેવી દેવતાઓ બિરાજમાન છે, એમને ફૂલ અર્પિત કરો, ધૂપ દીવો અગરબત્તી કરો. ત્યારબાદ બજરંગબલી hanumanji મહારાજને ખાસ પ્રાર્થના કરજો, માં લક્ષ્મીજીને ખાસ પ્રાર્થના કરજો, ગણપતિ દાદાને, સર્વ દેવી દેવતાઓને પ્રાર્થના કરજો કે પ્રભુ આજથી કહેવાય કે ભૂલ ચૂકે પણ મારાથી ખોટા કામ થયા હોય, ખરાબ કામ થયું હોય, કોઈનું દિલ દુભાણું હોય કે જે કાંઈ પણ થયું હોય, દાદા માફ કરી દો. હવેથી હું બહુ ધ્યાન રાખીશ કે મારાથી કંઈ ક્યારેય કંઈ ખોટું કામ ન થાય. એક એક માફી ભગવાન સામે બેસીને માગી લ્યો. ત્યારબાદ મિત્રો એક વખત હનુમાન ચાલીસાનો જાપ ખાસ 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 કરજો. હું તો કહું છું અગિયાર વખત કરો તો વધુમાં વધુ સારું, પણ એક વખત તો હનુમાન ચાલીસા જરૂરથી કરજો. હવે આટલું થઈ જાય ત્યારબાદ મંત્ર જાપ કરવાના છે. તો મિત્રો છ મંત્ર છે, સ્ક્રીન ઉપર લખી દઉં છું, ત્યારબાદ પણ ઉપાય છે એટલે સાંભળજો. તો પહેલો મંત્ર જે છે એ છે ધન લાભ માટે, અને આમ જોઈએ તો પાંચ મંત્ર ધનલાભ માટે છે અને છઠ્ઠો મંત્ર છે ગણપતિ દાદાનો મંત્ર છે. તો મિત્રો પહેલો મંત્ર છે ઓમ શ્રીમ હ્રીમ ક્લીમ મહાલક્ષ્મીય નમઃ. ઓમ શ્રીમ હ્રીમ ક્લીમ મહાલક્ષ્મીય નમઃ. મિત્રો આ મંત્રના જાપ માત્રથી કહેવાય કે maalakshmi ખૂબ કૃપા કરશે. અને દિવાળીના દિવસે સવારના મંદિરમાં બેસીને આ મંત્રનો જાપ ખાસ કરજો. એક વખત પણ ચાલે, અગિયાર, સાત, બેતાલીસ, ચાલીસ, સો, એકસો આઠમાંથી તમારા ઉપર છે. ત્યારબાદનો મહામંત્ર છે ઓમ શ્રીમ હ્રીમ શ્રીમ કમલે કમલા લયે પ્રસિદ્ધ પ્રસિદ્ધ ઓમ શ્રીમ હ્રીમ શ્રીમ મહાલક્ષ્મીય નમઃ. સ્ક્રીન ઉપર પણ લખી દઉં છું, થોડો મોટો મંત્ર છે, એવું હશે તો ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઈશ અથવા તો તમે સ્ક્રીનશોટ પણ લઈ શકો છો, ત્યારબાદ નોટ ડાઉન કરી લેજો. ફરીવાર બોલી જાઉં છું, ઓમ શ્રીમ હ્રીમ શ્રીમ કમલે કમલાલયે પ્રસિદ્ધ પ્રસિદ્ધ ઓમ શ્રીમ હ્રીમ શ્રીમ મહાલક્ષ્મીય નમઃ. ત્યારબાદનો જે ત્રીજો મહામંત્ર છે એ છે ઓમ હ્રીમ શ્રીમ મહાલક્ષ્મીય નમઃ. ઓમ હ્રીમ શ્રીમ મહાલક્ષ્મીય નમઃ. પછીની વાત કરીએ તો ચોથો મહામંત્ર છે ઓમ શ્રીમ હ્રીમ ક્લીમ એમ કમલવાસિન્યૈ સ્વાહા. ફરીવાર બોલી જાઉં છું, ઓમ શ્રીમ હ્રીમ ક્લીમ એમ કમલવાસિન્યૈ સ્વાહા. હવે વાત કરીએ પાંચમો મહામંત્ર, થોડો લાંબો છે મિત્રો. આમ જોઈએ તો આ પાંચેય મંત્ર મોટા છે, પણ લાભ એવા આપશે ભાઈ, અને દયા કૃપા થાય, પણ એક સાચા ભાવથી, કહેવાય કે કઈ ઈચ્છા વગર, બરોબર છે ને, એવી રીતે દાદાની સામે, માતાજીની સામે બેસીને બોલજો. તો પાંચમો મહામંત્ર છે ઓમ શ્રીમ હ્રીમ ક્લીમ ત્રિભુવન મહાલક્ષ્મીય અસ્માકમ દારિદ્ર્ય નાશય પ્રચુર ધન દેહી દેહી ક્લીમ હ્રીમ શ્રીમ ઓમ.
બરોબર છે? તો આ મંત્રનો પણ સ્ક્રીનશોટ તમે લઈ શકો છો. હવે છઠ્ઠો અને છેલ્લો મહામંત્ર છે ઓમ ગંગ ગણપતયે નમઃ. તો મિત્રો, આ મંત્ર જાપ તમારે એક એક વખત કરો તો પણ ચાલે, બરોબર છે? ત્યારબાદ હનુમાન ચાલીસા કરવાની છે અને ખાસ કહેવાય કે સર્વ દેવી દેવતાઓને પ્રાર્થના કરવાની છે. હવે હું જે બોલું ને એ તમે લખી લ્યો, નોટ ડાઉન કરી લ્યો અને એ બોલજો. આ પાંચ મંત્ર બોલ્યા બાદ, બરોબર છે? એનાથી પણ ઘણો લાભ તમને મળશે. તો મિત્રો લખજો તમે, જય શિવ શંભુ ભોલેનાથ, જય પાર્વતી માતા, જય ગણપતિ દાદા, જય કાર્તિકેય દાદા, જય વૃદ્ધિ માતા, જય સિદ્ધિ માતા, કુળદેવતા, કુળદેવી, ગાયત્રી માતા, hanuman દાદા, નવ ગ્રહો અમારી અને અમારા ઘર પરિવારની રક્ષા કરજો, નિરોગી જીવન પ્રદાન કરજો, તમામ ઈચ્છા મનોકામના પૂર્ણ કરજો, શત્રુઓનો નાશ કરજો. અને કહેવાય કે અમારી ઉપર ખોટી દ્રષ્ટિ હોય એમને અમારાથી દૂર રાખજો અને કૃપા, કરુણા, પ્રેમ વરસાવતા રહેજો પ્રભુ. સર્વ દેવી દેવતાઓની જય હો, સર્વે સાધુ સંતોની જય હો. બસ આટલું ખાલી બોલી લેજો મિત્રો. આટલું થઈ જાય ત્યારબાદ ગાય માતા કે જેમાં સર્વ દેવી દેવતાઓ છે, કહેવાય કે તેત્રીસ કોટી દેવી દેવતાઓ બિરાજમાન છે, બરોબર છે? તો રોટલી અને ગોળ ગાય માતાને ખાસ દિવાળીના દિવસે ખવડાવજો. બને એટલી વધુ ગાયોને ખવડાવી શકો એટલી ટ્રાય કરજો, એટલી કોશિશ કરજો, બરોબર છે? ગાય માતા ખૂબ આશીર્વાદ આપશે, ખૂબ પ્રેમ કૃપા પ્રદાન કરશે ભાઈ, બરોબર છે? તો મિત્રો આ પૂજાની વાત હતી. હવે શું કરવાનું છે બધું તમે સાંભળી લીધું, મંત્રો પણ સાંભળી લીધા, બરોબર છે? મિત્રો આ કરજો, બસ તમને અડધી કલાક પણ માંડ અડધી કલાક પણ નહીં લાગે ભાઈ. અને લાગે તો પણ શું છે, વધુ ટાઈમ લાગે તો પણ શું વાંધો છે ભાઈ, તમારા માટે કરો છો. અને મિત્રો પછીની વાત કરીએ તો દિવાળીના દિવસે ઘરની સાફ સફાઈ ખાસ કરજો. તો કે બધા કરતા જ હોય છે ભાઈ, અગાઉ તૈયારી કરતા હોય, બરોબર છે? તો કે બહુ સારી વાત કહેવાય. ઘરને જેટલું ચોખ્ખું રાખો, તમારું ઘર જેટલું ચોખ્ખું, ક્લીન, ક્લિયર હશે, બરોબર છે? ઘરનું આંગણું ડેલી દરવાજા ખાસ ધોઈને સાફ કરજો મિત્રો, કારણ કે માં lakshmi તમારા ઘરમાં પ્રવેશ કરે. અને ધૂપ અગરબત્તી છે તમારા ઘરના આંગણામાં પણ દરરોજ કરો. એવું નથી એક દિવસ કરો, બે દિવસ કરો કે આ વારે કરો, આ વારે કરો, દરરોજ કરી શકાય ભાઈ. તુલસી માતાને દરરોજ દીવો કરો, બરોબર છે? દરરોજ સૂર્યનારાયણને દાદાને જળ ચડાવો ભાઈ. મિત્રો આ બધું રેગ્યુલર કરશો ને એટલે આપોઆપ એક પાવર, ઉર્જા કહેવાય ને કે એક એનર્જી, એક તેજ મહેસૂસ થશે તમને, મોજ આવી જશે અલગ જાતની. તો દિવાળીની અગાઉ એડવાન્સ તમામ ભાઈઓ બહેનો, મિત્રો, પરિવારના જેટલા પણ સભ્યો વિડીયો જોવે છે એમને એડવાન્સમાં હેપી diwali કહેવાય કે શુભકામનાઓ દિવાળીની, બરોબર છે? ખૂબ ખુશ રાખે દાદા તમને તમામ ભાઈઓ બહેનો, મિત્રોને, વડીલોને તમામની મનોકામના ઈચ્છા પૂર્ણ કરે, બસ રાજી રાખે, મોજમાં રાખે, બરોબર ને? એ જ પ્રાર્થના છે મારી તો, અને એ જ પ્રાર્થના રહેશે ભાઈ. અને તમે લોકો જેટલો પણ સપોર્ટ, પ્રેમ, આશીર્વાદ આપ્યો છે મને, બસ એટલો જ આપતા રહેજો. અને હું તમે મને નાનો ભાઈ સમજો, મોટો ભાઈ સમજો, મિત્ર સમજો, બરોબર છે, તમારા ઉપર છે. અને હું તમારી તમને લાભ મળે એવા વિડીયો બનાવવાની પ્રયત્ન કોશિશ કરતો રહીશ, જે રીતે કરતો આવ્યો છું, બરોબર છે. થોડો ગેપ આવતો રહે છે, પણ બહુ જલ્દી કહેવાય કે ડેઈલી એક વિડીયો પોસ્ટ કરવાનું વિચારું છું અને બહુ જલ્દી રેગ્યુલર વીકમાં એકવાર કેવી રીતના લાઈવ આવવાનું પણ વિચારું છું. કઈ રીતના કયા વારે આવીશ, શું છે એ હજી હું ફાઇનલ કરીને તમને ખાસ વિડીયો દ્વારા જ કહીશ. તો મિત્રો, આજના વિડીયોમાં આટલી જ માહિતી હતી. તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી વોટ્સઅપ, ફેસબુક, સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા ખાસ વિડીયોને શેર કરજો, જેથી બધાને આ ઉપાય જાણવા મળે, મંત્ર જાણવા મળે અને લાભ મળે. દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા જમણી બાજુ રાઈટ સાઈડ લાલ બટન છે, સબસ્ક્રાઇબ દબાવી દેજો, બાજુમાં બેલ આઇકન ખાસ પ્રેસ કરી દેજો. બસ કર્મ કરતા રહ્યો, ભક્તિ કરતા રહ્યો, નામ જપ કરતા રહ્યો અને ભક્તિમાં લીન રહ્યો ભાઈ, એ જ સાચી મોજ છે ભાઈ, બરોબર ને? માણો તો મોજ છે, બાકી ઉપાધિ તો રોજ છે વાલા, બરોબર ને? જય બજરંગબલી hanumanji મહારાજ, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. કેવા દાદાની મોજ, ગદાવાળા દાદાની મોજ હો ભાઈ. હા.